વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 આંકડાશાસ્ત્ર, એમાં આપણે મધ્યકના દાખલાઓ સમજી ગયા. આજે તમને ગુણોત્તર મધ્યકના દાખલાઓ છે એ સમજાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ગુણોત્તર મધ્યકનો સૌથી પ્રથમ આપણે અર્થ સમજી લઈએ કે ગુણોત્તર મધ્યક એટલે બીજું કશું નહીં, પરંતુ આપેલી માહિતી જે હોય એના એન અવલોકનો, એટલે અવલોકનો 2 આપે, 3 આપે, 4 આપે કે 5 આપે, એને એન અવલોકનો કહેવાય. એન એટલે એની સંખ્યા, એ ધન હોવા જોઈએ, એટલે કે ઋણ એટલે માઇનસ ન હોવા જોઈએ. એ અવલોકનો ધન હોય તો એન અવલોકનોનો ગુણાકાર કરીએ, એ ગુણાકારોના એનમાં મૂળને તેનો ગુણોત્તર મધ્યક કહે છે. એનમું મૂળ એટલે બે સંખ્યા હોય તો વર્ગમૂળ, બે સંખ્યાનો ગુણાકાર કરીએ તો વર્ગમૂળ કહેવાય. ત્રણ સંખ્યા હોય તો ઘનમૂળ, ચાર સંખ્યા હોય તો ચતુર્થ મૂળ. તો એ રીતે આપણે અહીંયા 11મા ધોરણમાં બે સંખ્યા અને ત્રણ સંખ્યાના દાખલાઓ છે એનો જ અભ્યાસ માત્ર કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ગુણોત્તર મધ્યકને સંકેતમાં જી, કેપિટલ જી કરશું એના વડે દર્શાવાય છે. જેવી રીતે મધ્યકને એક્સ બાર વડે દર્શાવાય એવી રીતે ગુણોત્તર મધ્યકને જી વડે દર્શાવાય છે. હવે આપણે સૌપ્રથમ બે સંખ્યા હોય એનો ગુણોત્તર મધ્યક કેમ મેળવીએ એ સમજવાનું છે. તો એક દાખલો તમને અહીંયા હું સમજાવું છું કે નીચે આપેલ કિંમતો માટે ગુણોત્તર મધ્યક શોધો. રકમ પેલી એવી છે, 12 અને 3 એ બે સંખ્યા છે. તમે સમજી ગયા કે બે સંખ્યા હોય તો બે સંખ્યાનું વર્ગમૂળ નીકળે, ત્રણ સંખ્યા હોય તો એનું ઘનમૂળ નીકળે. તો 12 અને 3નો ગુણોત્તર મધ્યક શોધવાનો છે, એટલે જવાબ આવે જી બરાબર વર્ગમૂળની અંદર એ બંને સંખ્યા મૂકી દેવાની, ગુણાકારમાં મૂકવાની. 12 ગુણ્યા 3 એટલે 12 ગુણ્યા 3 કરીએ એટલે વર્ગમૂળમાં 36 મળે. હવે 36 છે એનું માત્ર તમારે વર્ગમૂળ કાઢી લેવાનું, એટલે બીજું કશું જ નહીં કરવાનું. જે કોઈ સંખ્યામાં આપવામાં આવે તમારે એમાં વર્ગમૂળમાં જે સંખ્યા આવે એ સંખ્યા તમારે તમારા કેલ્ક્યુલેટરમાં ટાઈપ કરી કેલ્સીમાં અને વર્ગમૂળની નિશાની દબાવી દેવાની, એટલે તમને ગુણોત્તર મધ્યક આ દાખલાનો 6 મળી જશે. હવે આપણો દાખલો સાચો છે કે નહીં એની ખાતરી મેળવવી હોય તો આ જવાબ જે 6 મળે છે એનો વર્ગ કરી લેવાનો, એટલે 6 ગુણ્યા 6 કરશો એટલે વર્ગમૂળની અંદરની કિંમત તમને મળી જવાની છે.
તો એ રીતે એક બીજો દાખલો અહીંયા આપેલો છે, એને સમજીએ. એ દાખલાની રકમ છે 8 અને 2, એનો ગુણોત્તર મધ્યક શોધો. તો જી બરાબર વર્ગમૂળની અંદર બંનેનો ગુણાકાર મૂકી દઈએ, 8 ગુણ્યા 2 એટલે વર્ગમૂળની કિંમત આવી 16 ગુણાકાર. હવે વર્ગમૂળ દૂર કરવું હોય તો એનું વર્ગમૂળ દૂર કરવા માટે 16ને તમારે કેલ્ક્યુલેટરમાં ટાઈપ કરી અને વર્ગમૂળની નિશાની દબાવી દેશો એટલે જવાબ આવશે જી બરાબર 4. દાખલો સાચો છે કે નહીં એ જોવા માટે જવાબ 4 જે મળે છે એને ફરી પાછા 4 વડે ગુણો તો 4 ગુણ્યા 4 બરાબર વર્ગમૂળની કિંમત આવી જાય, એટલે આપણે માનવાનું આપણો દાખલો સાચો છે. તો આ રીતે તમારે આ બે દાખલાઓ ઉપરથી નીચેના દાખલા બે મેં તમને આપેલા છે, એ અને બી, એ બે દાખલા છે એ તમારે આ જ રીતે ગણવાના છે HW તરીકે, હોમવર્ક તરીકે. હવે આપણે ત્રણ કિંમતો જો આપવામાં આવે અને એના ઉપરથી જો ગુણોત્તર મધ્યક શોધવાનો હોય તો કેવી રીતે મેળવી શકાય એ આપણે દાખલા નંબર 2માં સમજીએ છીએ. અહીંયા એક રકમ આપી છે. એ રકમ એ રીતે છે કે 27, 3 અને 9 એમ ત્રણ રકમ છે, એનો ગુણોત્તર મધ્યક શોધો. તો વિદ્યાર્થી મિત્રો, જી બરાબર વર્ગમૂળની નિશાની કરીએ, એની અંદર 27 ગુણ્યા 3 ગુણ્યા 9 રકમમાં છે એ મૂકી દઈએ. જેમ તમે બે કિંમત મૂકતા હતા આગળના દાખલાઓમાં, એમાં અહીંયા ત્રણ કિંમત મૂકવાની. પણ ત્રણ કિંમત હોય એટલે એનું ઘનમૂળ નીકળે, અને ઘનમૂળ નીકળે ત્યારે આપણે વર્ગમૂળનો જે કાટખૂણો છે ત્યાં વચ્ચે આપણે 3 મૂકીએ છીએ. એ તમે 10મા ધોરણમાં એ ભણી ગયા છો. એટલે ત્યાં વર્ગમૂળમાં આપણે ખૂણા પર આપણે 3 લખવાના હોય છે, એ લખવાના. પણ આગળના બે દાખલા હતા વર્ગમૂળવાળા, એમાં આપણે લખવાની જરૂર નથી હોતી, ત્યાં ખાલી એ વર્ગમૂળની નિશાની જ કરવાની. અહીંયા આપણે 3 લખવા ફરજિયાત છે. તો ઘનમૂળ તરીકે આપણે લખેલા 27 ગુણ્યા 3 ગુણ્યા 9, એનો ગુણાકાર આપણે કેલ્ક્યુલેટરમાં કરી લેવાનો, એટલે વર્ગમૂળમાં 729 આવે. હવે 729નો જવાબ આપણે એવો મેળવવાનો, એવી સંખ્યા મેળવવાની કે જેને જવાબને 3 વખત એ જ સંખ્યા વડે ગુણવાથી આપણા 729 વર્ગમૂળની અંદર ના આવી જવા જોઈએ. તો એનો જવાબ આવે છે 9. 9 ગુણ્યા 9 ગુણ્યા 9 કરશો ને એટલે 9ને 3 વખત ગુણવાના, એટલે 729 આવી જશે. એટલે 729નું ઘનમૂળ 9 કહેવામાં આવે.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રશ્ન એ થાય કે આ 729નું ઘનમૂળ અમારે કેમ મેળવવાનું? ખાસ યાદ રાખો, ઘનમૂળ ક્યારેય કેલ્ક્યુલેટરમાં કરી શકાતું નથી. એટલે કેલ્ક્યુલેટરમાં આપણે ઘનમૂળ માટેના દાખલાઓ છે એ નથી કરવાના, વર્ગમૂળ માટેના બરાબર છે. તો એને સમજવા માટે એક સરસ મજાની ટૂંકી રીત હું તમને અહીંયા આપું છું કે 9 કેવી રીતે મેળવેલા એ અહીંયા હું તમને આપું છું, એ જોઈ લો. તો એ દાખલા માટે તમારે આટલું યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, કે આ રીતના જે ઘનમૂળવાળા દાખલા આવે એ દાખલાઓમાં ત્રણ કિંમત તમને આપવામાં આવે. એટલે આપણો જે દાખલો હતો એમાં 27, 3 અને 9, એમાં વચ્ચેની જે કિંમત હોય ને એ જ દાખલાનો જવાબ હોય. પણ વચ્ચેની એટલે કેવી? તમારે એને પેલા ચડતા ક્રમમાં ગોઠવી દેવાની. એટલે નાની સંખ્યા 3 પ્રથમ, એના પછી 9 અને પછી 27. તમારે ચડતા ક્રમમાં ગોઠવી દેવાની. તો એ ત્રણે ત્રણ સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો એટલે 3, 9, 27 એવી રીતે ગોઠવાઈ ગઈ. હવે પછી તમારે ખાલી એટલું જ જોવાનું કે વચ્ચે કોણ આવે છે. તો વચ્ચેની કિંમત આપણને મળી 9. આ 9 છે એ આપણા દાખલાનો જવાબ કહેવાય. હવે તમે ખાતરી કરી લો, 9 ગુણ્યા 9 ગુણ્યા 9 કરો, 3 વખત 9ને 9 સાથે ગુણો એટલે 9 ગુણ્યા 9 એટલે 81, 81 પાછા 9 વડે ગુણશો એટલે 729 તમને મળી જશે. આ દાખલાનો તમારે તાળો આ રીતે મેળવી લેવાનો. ખાસ યાદ રાખવાનું, વચ્ચેની કિંમત એટલે રકમમાંથી સીધી નહીં જોવાની. રકમમાં તો 27, 3 અને 9 એટલે વચ્ચે 3 છે એમ નહીં. પ્રથમ તમારે એને ખાસ યાદ રાખવાનું, ચડતા ક્રમમાં ગોઠવી દેવાની, પછી વચ્ચે જે આવતી હોય એ જ એનો જવાબ છે એ આવતો હોય, એટલે તમારે પછી ગણતરી કરવાની કોઈ જરૂર નહીં રહે, એ જ જવાબ તરીકે તમે સીધા એને મૂકી શકશો. અને ગુણાકાર છે વર્ગમૂળમાં મૂકવાનો એ આપણે કેલ્ક્યુલેટરમાં કરી શકીએ, પરંતુ ઘનમૂળ આપણે કરી શકતા નથી, એ ખાસ યાદ રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, એ રીતે આવા 4 દાખલા તમને HW તરીકે આપું છું, એ તમારે જાતે ગણી લેવાના છે. પ્રથમ રકમ છે 16, 4 અને 64. રકમ ઉપરથી તમે સમજી ગયા હશો કે આનો જવાબ શું આવતો હશે. એનો જવાબ તમને મેં આપેલો છે 16. તમારે માત્ર હવે વર્ગમૂળ કરી અને એનો ગુણાકાર અંદર મૂકવાનો રહેશે. પછી બીજો દાખલો છે 125, 5 અને 25. જો ચડતા ક્રમમાં ગોઠવો એટલે 5, 25 અને 125 થાય, એટલે વચ્ચે આવે 25, જવાબ 25. ત્રીજો દાખલો છે 81, 9 અને 729, એટલે 9, 81 અને 729 ચડતા ક્રમમાં આવે એટલે વચ્ચે આવે છે 81, જવાબ છે. અને છેલ્લો ચોથો દાખલો છે 20, 5 અને 10, એટલે એને આપણે ગોઠવીએ તો 5, 10 અને 20 એમ ગોઠવી શકાય, એટલે વચ્ચેની કિંમત 10 એનો જવાબ ગણાય. તો આ રીતે તમારે ગુણોત્તર મધ્યકના વર્ગમૂળવાળા એટલે બે કિંમતવાળા અને ઘનમૂળવાળા એટલે કે ત્રણ કિંમતવાળા દાખલા છે એનો ગુણોત્તર મધ્યક તરીકે અભ્યાસ કરવાનો છે. આ દાખલાઓ બરાબર સમજી અને HW સહિતના દાખલાઓ ફેરબુકમાં તમારે ઉતારી લેવાના છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.